ડાંગ જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ વધુ એક પ્રશંસનીય કામગીરી કરી છે, જેમાં ડાંગ જિલ્લામાંથી ખોવાયેલા અને ચોરી થયેલા એકત્રીસ જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ડાંગ જિલ્લા પોલીસે અનેક સરાહનીય કામગીરી કરી છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ વધુ એક સરાહનીય કામગીરી કરી હતી, જેમાં ડાંગ જિલ્લા પોલીસે ખોવાયેલા અને ગુમ થયેલા એકત્રીસ મોબાઈલ ફોન રિકવર કરીને તેમના મૂળ માલિકોને પરત કર્યા છે, જેની કુલ કિંમત ચાર લાખ ચોત્રીસ હજાર બસો અગિયાર રૂપિયા આંકવામાં આવી છે. પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયા સાહેબ, પોલીસ અધિક્ષક આહવા વિભાગ એસજી પાટીલ સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક એસસી એસટી સેલ જનેશ્વર નલવાયા સાહેબના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ડાંગ આહવાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે નિરંજન અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ડાંગ આહવાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમજી શેખે તેમની ટીમ સાથે આ સફળતા હાંસલ કરી છે. ચાલુ મહિના દરમિયાન ડાંગ જિલ્લાના વઘઈ, આહવા, સાપુતારા અને સુબીર પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી મોબાઈલ ફોન પડી જવા, ખોવાઈ જવા કે ગુમ થવા અંગેની અરજીઓ મળી હતી. આ અરજીઓના આધારે ડાંગ જિલ્લા પોલીસ સ્ટેશનો અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ડાંગ આહવાના સ્ટાફે સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને આ મોબાઈલ ફોનને ટ્રેસ કર્યા હતા. બીટ ઇન્ચાર્જ અને જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના ટેકનિકલ સ્ટાફના સંકલનથી હ્યુમન અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરીને આ ફોન સફળતાપૂર્વક રિકવર કરવામાં આવ્યા હતા.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજે અ, ચાર લાખથી વધુ કિંમતના તેત્રીસ મોબાઈલ અ, જે ગુમ થયેલા છે અથવા ચોરી થયેલા છે તેને રિકવર કરીને અ, જે તે અરજદારને પરત આપવામાં આવે છે. અ, છેલ્લા ઘણા મહિનાથી ડાંગ પોલીસ દ્વારા આ ખૂબ સારી કામગીરી કરવામાં આવે છે, જેમાં ભારત સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, જેના ઉપર કોઈપણ મોબાઈલ ગુમ થાય કે ચોરી થાય એને રજીસ્ટર કરવામાં આવે, એ પોર્ટલની મદદથી ફરી જ્યારે મોબાઈલ ચાલુ થાય ત્યારે ટ્રેક થઈ શકે છે. અને આ પોર્ટલનો મહત્તમ ઉપયોગ કરીને ડાંગ પોલીસે અ, ખૂબ સારી કામગીરી કરી છે અને છેલ્લા અ, એક વર્ષમાં સોથી વધુ મોબાઈલ રિકવર કરી અને જે તે અરજદારને પરત આપવામાં આવ્યા છે. અને ટકાવારીની દ્રષ્ટિએ અ, સમગ્ર રાજ્યમાં ડાંગ પોલીસ અ, ખૂબ આગળના ક્રમે સતત છેલ્લા ત્રણ ચાર મહિનાથી આવી રહ્યું છે. અને આ બદલ અ, ડાંગ ડાંગ એલસીબીની ટીમ અને ડાંગના ડીવાયએસપીસીઓ તમામનો ખૂબ ખૂબ અ, હું અભિનંદન આપું છું કે આ બાબતે ખૂબ સારી કામગીરી કરી છે. અને અ, ડાંગની જનતા પણ અ, તાત્કાલિક પોતાનો મોબાઈલ ગુમ થાય કે ચોરી થાય તો પોલીસને જાણ કરે છે, જે પણ આવકારદાયક બાબત છે. તો આવનારા સમયમાં પણ ફરી અ, અમારા તરફથી એક અપીલ છે કે આપનો મોબાઈલ ગુમ થાય તો તાત્કાલિક અ, પોલીસનો સંપર્ક કરો, જેથી અ, ટૂંક સમયમાં જ એ મોબાઈલ ફરીથી રિકવર થઈને આપને પરત થઈ શકે.
અ, આજરોજ ગુજરાત સરકારના ગૃહ વિભાગના કાર્યક્રમ જે છે તેરા તુજકો અર્પણ, આ કાર્યક્રમ હેઠળ આજે જિલ્લામાં જેટલા અરજદારોના ગુમ થયેલા મોબાઈલો છે કે બીજી ચીજ વસ્તુઓ જે છે, જે પોલીસ શોધીને પરત આપી રહી છે, એ એ પ્રકારનો કાર્યક્રમ હોય છે. આજરોજ એ કાર્યક્રમ હેઠળ, તેરા તુજકો કાર્યક્રમ હેઠળ એકત્રીસ જેટલા મોબાઈલો જે ગુમ થયા છે, ક્યાં ચોરી થયા છે, એ તમામને પરત અરજદારોને પરત આપવામાં આવી રહ્યા છે. એસપી શ્રી યશપાલ જગાણિયા સાહેબના હસ્તે એમની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જિલ્લા એલસીબી તથા તમામ જિલ્લાના પોલીસ સ્ટેશનના કર્મચારીઓ મારફત તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફત કેન્દ્ર સરકારના પોર્ટલ પરથી આ રીતના મોબાઈલ ટ્રેક કરીને શોધીને તરત જ અરજદારને પરત આપવાનો આ કાર્યક્રમ જે છે, જે ખાસ કરીને આજ આજરોજ એકત્રીસ જેટલા મોબાઈલો જે છે એ અરજદારોને પરત આપવામાં આવ્યા છે. કુલ ચાર લાખ ચોત્રીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલો જે છે એ પરત કરવામાં આવ્યા છે. ડાંગ જિલ્લાની આ કામગીરીમાં અત્યાર સુધીમાં લગભગ સોથી ઉપર મોબાઈલો પરત કરવામાં આવ્યા છે તથા અલગ અલગ ચીજવસ્તુઓ પણ પરત કરવામાં આવી છે. રાજ્યમાં અગ્રક્રમે આ જિલ્લાની કામગીરી અત્યારે ગણાઈ રહી છે, જે બદલ પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબનું માર્ગદર્શન અને સૂચનાઓ એની પાછળ પ્રેરણાદાયી છે.
Bureau report, N T C News, Navsari.